તળાજામાં ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું. આજરોજ સવારના અગિયાર કલાક દરમિયાન તળાજા શહેર અને તાલુકાના ક્ષત્રિય સમાજ દ્વારા પરંપરાગત પોશાક પહેરી શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું. તેમજ તળાજા મહુવા ચોકડી પાસે આવેલ એભલજી પ્રવેશ દ્વાર પાસે આવેલ વીર એભલજીવાળાની પ્રતિમાને હાર પહેરાવી પૂજા અર્ચના કરવામાં આવી હતી. તેમજ ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જય માતાજી. વાસુદેવસિંહ સરવૈયા, તળાજા તાલુકા કરણી સેના પ્રમુખ અને રાજપૂત સમાજ કારોબારી સભ્યશ્રી. આજ રોજ તળાજા ખાતે અમે શસ્ત્રપૂજનનું સમગ્ર રાજપૂત સમાજના દરેક શાખાના ક્ષત્રિયો ભેગા થઈને ગામડે ગામડેથી અને આજે અમારા દરેક અ, રાજકીય પાર્ટીઓના ટોટલ આગેવાનો, સામાજિક આગેવાનો, બિઝનેસમેનો, આ સંદેશ આજ અમે તળાજા જનતાને કે આ શસ્ત્રપૂજન છે એ અમારી ધરોહર જે આદિ અનાદિકાળથી ચાલી આવતી પાંડવો સમયથી અને આજના દિવસ એટલે વિજયાદશમી. વિજયાદશમી એટલે અ, બુરાઈની ઉપર સત્યની જીત, પાપની સા- પાપની માથે સત્યની જીત અને રાવણને મારી અને રામે આજે વિજય મેળવ્યો. દુર્ગા માએ આજે મહાકાળી માએ રાક્ષસને વધ કરી અને વિજય મેળવેલી. આ જે ઉર્જા છે સમગ્ર ભારત દેશની અંદર, સમગ્ર તળાજા પંથકની અંદર, સમગ્ર ભાવનગરના તમામ નાગરજનોને અમારા તરફથી, તળાજા તાલુકા રાજપૂત કરણી સેના, તળાજા તાલુકા રાજપૂત સમાજ તરફથી તમામને શુભકામના. આ સાથે આ આયોજનની અંદર અમે તમામ જે આપણા વીર પુરુષો છે તેમના હાર સન્માન સાથે આજે અમારું શસ્ત્ર પૂજન અમારા છાત્રાલય દરબાર બોર્ડિંગ ખાતે રાખેલું છે. આના માટે તમામ નગરજનોને, તળાજા નગરવાસીઓને ખૂબ ખૂબ શુભકામના. જય માતાજી, જય મા કરણી.